ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. તમારે વજન ઘટાડવું છે, તમારે વેઇટ લોસ કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે, તો આ ઉપાય તમારા માટે છે. ખરેખર અત્યાર સુધીનો વજન ઘટાડવા માટેનો અસરકારક ઉપાય છે. સૌથી પહેલાં તમે એ નક્કી કરો કે તમારું વજન વધી કેવી રીતે રહ્યું છે. તો તમારું વજન વધવા માટેના 4 કારણ હશે. પહેલું કારણ, ખરાબ પાચન તંત્ર. ખરાબ પાચન તંત્ર હશે એટલે તમારું વજન વધશે જ. શું કામ? તો કે તમે આટલું જમો છો એમાંથી તમારું પાચન થતું જ નથી. એ જે ખોરાકનો અપચો રહે છે એમાંથી કબજિયાત થાય છે, ચરબી બને છે અને એના કારણે તમારું જે ગંદુ ફેટ બને છે એના કારણે તમારું જે વજન હોય છે એ વધી રહ્યું છે. બીજું કારણ, ભૂખ કરતાં વધારે જમવું, ઓવર ઇટિંગ. તો આપણા જે ખોરાકની પાચન કરવાની ક્ષમતા હોય છે આપણા પાચન તંત્રની, હવે એના કરતાં તમે જ્યારે વધારે પડતું જમો છો ત્યારે ખોરાક પચતો નથી અને એના કારણે ધીરે ધીરે તમારું વજન વધી રહ્યું છે. તો પહેલું કારણ, પહેલાં તમારું પાચન તંત્ર ઠીક કરો. બીજું કારણ કે જો તમારું વજન વધી રહ્યું છે તો ઓવર ઇટિંગની આદત બંધ કરો. ત્રીજું, બેઠાડું જીવન. તો તમારી લાઈફસ્ટાઈલ છે એ બેઠાડું છે, તમે બેઠાડું જીવન જીવી રહ્યા છો તો કોઈ પણ હલનચલન થશે નહીં તો તમારા શરીરને એક ઉર્જા કેવી રીતે મળશે? તો આપણા બોડીને ઉર્જા નથી મળતી, એ ઉર્જા શું છે? તો આપણા શરીરની હલનચલન થાય છે, એમાંથી ઉર્જા મળે છે, એમાંથી આપણું પાચન તંત્ર મજબૂત થાય છે. તો આપણા શરીરની અંદર એ ઉર્જા નથી મળતી, જેના કારણે આપણા શરીરની અંદર પાચન તંત્ર નબળું છે, એટલે આપણું વજન વધી રહ્યું છે. તો નિયમિત રીતે બેઠાડું જીવનની જગ્યાએ તમે ઘરના કામ જાતે કરો, સીડી ચડ ઉતર કરો, અથવા તો તમે ચાલવા જાઓ, નિયમિત રીતે 40 મિનિટ સુધી ચાલો, અથવા તો ઘરમાં ને ઘરમાં પણ ચાલવાની જો આદત તમને હશે તો તમારું વજન ક્યારેય વધશે નહીં. તો હવે અહીંયા જે ચોથી આદત છે વંશ પરંપરાગત. ઘણાનું એવું હોય છે કે વંશ પરંપરાગત પણ વજન વધતું હોય છે. તો એ વંશ પરંપરાગત વજન મેન્ટેન રાખવા માટે પહેલાં ત્રણે ત્રણ કારણો પર કાબૂમાં રાખવું જરૂરી છે, તો તમારું વજન વધશે નહીં. કદાચ વજન એક ટાઈમે વધી પણ ગયું છે તો પણ તમે ફિટ રહેશો. તો ખરેખર મિત્રો, અહીંયા જે ઉપાય હું તમને જણાવવાની છું તે આગળના જે આપણે ચારે ચાર કારણો વજન વધવાના જોઈએ છે એ સૌની માટે બેસ્ટ છે. તો એના માટે તમારે 100 ગ્રામ અજમો, 100 ગ્રામ જીરું, 100 ગ્રામ અળસી, 100 ગ્રામ લેવાનું છે તમારે મેથી દાણા, સાથે સાથે એમાં 50 ગ્રામ સૂંઠ પાવડર લેવાનો છે, 10 ગ્રામ મરી પાવડર લેવાનો છે, 10 ગ્રામ તજના લાકડાનો પાવડર બનાવીને લેવાનો છે. આટલી વસ્તુ તમે લેશો એટલે બધી જ વસ્તુ ભેગી કરી એનો પાવડર બનાવવાનો છે. આ બેસ્ટમાં બેસ્ટ વેઇટલોસ પાવડર છે. ફરી વખત બોલું છું, 100 ગ્રામ જીરું, 100 ગ્રામ અજમો, 100 ગ્રામ વરિયાળી નહીં સોરી, 100 ગ્રામ મેથીદાણા, 100 ગ્રામ જે આપણે શું કહીએ છીએ એને કે અળસી, 100 ગ્રામ અળસી કીધી મેં. સાથે સાથે તમારે 50 ગ્રામ જેટલો સૂંઠ પાવડર લેવાનો છે, 10 ગ્રામ મરીદાણાનો પાવડર, 10 ગ્રામ લેવાના છે તજના લાકડાનો પાવડર. હવે આ બધી જ વસ્તુ તમે ભેગી કરી અને પાવડર ફોર્મમાં હોય એને તમારે દળવાની નથી, બાકી બધી જ વસ્તુ મેઝરમેન્ટ પ્રમાણે લઈ એનો પાવડર બનાવવાનો છે. આ પાવડર તમારે રોજ રાત્રે સૂતા પહેલાં 2 ચમચી પાવડર હુંફાળા ગરમ પાણી સાથે 1 મહિનો લઈ જવું. ચારે ચાર કારણો હશે વજન વધવા માટેના, તો એ સ્ટોપ થઈ જશે, વજન વધતું અટકશે, પાચન તંત્ર મજબૂત બનશે, શરીરની અંદર જામેલી ચરબી બહાર નીકળશે મળમૂત્ર દ્વારા, ખરાબ ખોરાક પણ બહાર નીકળી જશે, ગંદો કચરો બહાર નીકળશે, તમારું બોડીનું ડિટોક્સીકરણ થશે, સાથે સાથે તમારા શરીરનું વજન વધશે, તમે જે ખોરાક ખાવ છો એનું એનર્જીમાં કન્વર્ટ થશે, ચરબી બનતી અટકશે, ઘણા બધા ફાયદાઓ થાય છે. તો ખરેખર આ સિમ્પલ, સરળ, નાનકડો એવો ઉપાય છે, ચોક્કસ ફોલો કરો. તો ખરેખર આપ સૌને માહિતી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.